Ahmedabad માં સતત બીજા દિવસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. Ahmedabad માં SG Highway પર જે નબીરાઓ માટે રફતારનો રસ્તો માનવામાં આવે છે, ત્યાં ગઈકાલે રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. તો એક દિવસ પહેલાં પણ એક યુવતી અકસ્માત સર્જીને એક યુવકનો જીવ લે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Ahmedabad માં બે દિવસમાં બે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. Ahmedabad નો SG Highway, આ રસ્તાને નબીરાઓ જાણે કે રેસિંગ ટ્રેક સમજીને બેઠા હોય તે પ્રકારે બેફામ વાહન ચલાવતા હોય છે, જાણે કે તેમને સ્પીડનો કોઈ એવોર્ડ આપવાનું હોય. SG Highway પર પેલેડિયમ મોલ પાસેના બ્રિજ પર બાઇક ચાલક યુવકને અજાણ્યો કાર ચાલક ટક્કર મારીને નાસી ગયો હતો. આ અકસ્માતમાં બાઇક ચાલકને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ દરમિયાન બ્રિજ પર અકસ્માત જોવા લોકોનું ટોળું ભેગું થયું હતું. આ સમયે પૂરપાટ ઝડપે આવતી એક્ટિવા ચાલકે ટોળામાં એક્ટિવા ઘુસાડી દેતા ત્રણ લોકોને ગંભીર ઈજા થઈ હતી. હાલ સમગ્ર મામલે એસજી વન ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. વેજલપુરમાં રહેતો રાહુલ ભાટિયા નામનો યુવક થલતેજ અંડરબ્રિજથી પેલેડિયમ મોલની બાજુમાં આવેલા બ્રિજ પર જઈ રહ્યો હતો. આ દરમિયાન એક અજાણી બ્લેક કલરની ગાડીએ રાહુલના બાઇકને ટક્કર મારી હતી, જેના કારણે રાહુલને માથાના ભાગે અને મોઢાના ભાગે ગંભીર ઈજા થઈ હતી. અકસ્માત કર્યા બાદ અજાણ્યો કાર ચાલક નાસી ગયો હતો અને રાહુલને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે દસ મહિના પહેલા આ બ્રિજ ઉપર જ હિટ એન્ડ રનમાં બે લોકોના મોત પણ થયા હતા. એક દિવસ પહેલાંની ઘટનાની વાત કરીએ તો Ahmedabad ના નારણપુરા વિસ્તારમાં પણ હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. નારણપુરામાં રહેતો બ્રિજેશ ડોડિયા નામનો યુવક તેના મિત્ર આર્યન સાથે બાઇક ઉપર રાત્રે અગિયાર વાગે અમીકુંજ સોસાયટી ચાર રસ્તા પાસેથી જઈ રહ્યો હતો, ત્યારે ક્રેટા ગાડી આવી અને પૂરપાટ ઝડપે બાઇકને ટક્કર મારી. અકસ્માતમાં બાઇક ચાલક આર્યનના માથામાં ગંભીર ઈજા થઈ, જ્યારે બ્રિજેશને સામાન્ય ઈજા થઈ હતી અને બંનેને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. આ દરમિયાન સારવાર દરમિયાન આર્યનનું મોત થયું હતું. બનાવ અંગે બી ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. સાથે જ અકસ્માત કરનાર ક્રેટા કાર કોઈ યુવતી ચલાવતી હોવાનું સામે આવ્યું છે. સ્થાનિકોએ સમગ્ર બાબત અંગે પોલીસને જાણ કરી હતી કે અકસ્માત બાદ યુવતી અન્ય કારમાં બેસીને નાસી ગઈ હતી. પોલીસને જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી અકસ્માત કરનાર કારની એરબેગ પણ ખુલી ગઈ હતી. તે પ્રકારનો આ અકસ્માત હતો અને પોલીસે કાર નંબરના આધારે અને આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. આમ Ahmedabad માં બે દિવસમાં બે હિટ એન્ડ રનની ઘટના સામે આવે છે, જેમાં એક વ્યક્તિ જીવ પણ ગુમાવે છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.